ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ
વડાપાઉં. તમને એમ થતું હશે કે વડાપાઉં તો બધા જ બનાવતા હોય, પણ બધાની રીત અલગ અલગ હોય છે. તો આજે હું મારી રીતે વડાપાઉં તમને બનાવતા શીખવાડીશ, જે ખૂબ જ સરળતાથી ફટાફટથી બની જશે અને બહારથી પણ નહીં લાવો તમે આ રીતે બનાવી લીધા તો. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો એના માટે મેં અહીંયા લઈ લીધા છે થોડા લીલા ધાણા, પાંચથી સાત લીલી મરચી, આઠથી દસ લીમડાના પાન, ત્રણથી ચાર આદુના ટુકડા અને દસથી પંદર નંગ લસણ. તો આ બધું જ આપણે મિક્સર જારમાં લઈ લેશું. હવે તેમાં ઉમેરીશું એક ચમચી જેટલું જીરું અને થોડી એવી હળદર ચપટી અને થોડું જ ખાલી મસાલા પૂરતું જ મીઠું. હવે આને આપણે પીસી લઈશું. તો હવે આપણે આ રીતે પીસી લીધું છે, કાઢી લઈશું. તો વઘાર માટેની પેસ્ટ તૈયાર છે. બટાકાને પણ મેં આ રીતે છુંદો બનાવી લીધો છે. તો હવે એક પેન લઈ લીધી છે, તો તેમાં બે થી ત્રણ ચમચી જેટલું ઓઇલ ઉમેરી દેવાનું છે. અને મેં અહીંયા બટાકાનો છુંદો આ રીતે અધકચરા મેશ કરી લીધા છે, પૂરા મેશ નથી કરવાના. તો હવે તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક મોટી ચમચી જેટલી રાઈ ઉમેરી દેવાની છે. રાઈ થોડી વધારે જ લેવાની છે. રાઈ થોડી તતડી જાય એટલે આપણે તેમાં હિંગ ઉમેરવાની છે. આ ફરજિયાત ઉમેરવાની છે, કેમ કે તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ત્યારબાદ આપણે આ બનાવેલી પેસ્ટ ઉમેરી દેવાની છે અને પેસ્ટને અડધી મિનિટ માટે સાતળી લેવાની છે, જેથી તેની કચાશ દૂર થઈ જાય. આ રીતે તેમાં ખાલી બે ચમચી જેટલું પાણી ઉમેરીશું, જેથી પેસ્ટ ડ્રાય ના થાય અને ટેસ્ટ સારો આવે. તો હવે આપણે ફટાફટથી બટાકા ઉમેરી દઈશું.
અને ત્યારબાદ હવે આમાં સાથે જ પહેલા આપણે મીઠું ઉમેરી દેવાનું છે. બટાકા પૂરતું, મસાલામાં તો ઉમેર્યું હતું થોડું. અને થોડી પાછી હળદર, જેથી તેનો કલર ખૂબ સરસ આવશે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. તો હવે મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો તેમાં આપણે એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દઈશું આપણે અને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી બધી બાજુ સરસ મસાલો પહોંચી જાય. અને આ રીતે થોડા થોડા ટુકડા હશે તો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. એકદમ આપણે તેને પીસવાનો નથી. તો મસાલો આપણો અહીંયા તૈયાર છે. હવે થોડો ઠંડો પડે પછી આપણે તેના વડા બનાવશું. તો આ મસાલામાંથી આપણે તમને જેવડા વડા પસંદ હોય તેવડા તમે વાળી શકો. તો હું અહીંયા થોડા મોટા જ વાળીશ, વડાપાઉં માટે છે એટલે. અને એકદમ લીસું નથી કરવાનું, આ રીતે એક જ વાર ખાલી ફેરવાનું છે, આ રીતે જ રાખવાનું છે. ચાલો ફટાફટથી બનાવી લઈએ બધા વડા. બની ગયા છે બધા વડા. એટલા વડા માટે બે કપ અહીંયા બેસન લઈ લીધું છે, જે પેકેટનું આવે છે એ જ લેવાનું છે. અને થોડી હળદર, તમને જો પીળો કલર ના જોતો હોય થોડો તો હળદર સ્કીપ પણ કરી શકો. થોડી હિંગ નાખીશું કે જેથી આપણને પાચન સરસ થાય. ઓપ્શનલ છે, તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને થોડું મીઠું. અને ત્યારબાદ આપણે ધીમે ધીમે પાણી ઉમેરતા જઈશું અને બેટર બનાવી લઈશું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતે હોવું જોઈએ, થોડું થીક, એકદમ પાતળું ના હોવું જોઈએ, નહીતર વડા સારા નહીં બને. તો તૈયાર છે. તો હવે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો તેમાં આપણે વડા પાડી લઈશું. તો હવે તેલ આવી ગયું હશે, તો આપણે થોડું ઉમેરીને જોઈ લઈએ. તો આ રીતે ઉપર આવી રહ્યું છે. તો આપણે હવે વડા પાડીશું. તો એના માટે આપણે બેટરમાં આ રીતે ત્રણથી ચાર નંગ વડા લઈ લેવાના છે. આ રીતે આપણે તેને ડીપ કરી અને ગરમ તેલમાં મૂકતા જઈશું.
એક વખતમાં જેટલા આવે તેટલા વડા આપણે ઉમેરી દેવા. તો હવે આપણે ધીમે ધીમે તેને પલટાવીશું. તમે જોઈ શકો છો કે સરસ એવા થઈ રહ્યા છે આપણા વડા. ધીમે ધીમે આપણે તેને ફેરવતા જવા. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર પછી આપણે તેને કાઢી લેવાનું છે. તો હવે વડા તૈયાર છે, આપણે કાઢી લઈશું. આ જ રીતે બધા તળી લઈશું. વડાપાઉંની સાથે મરચાં, તેને પણ આપણે તળી લઈએ. તો મરચાં પણ તૈયાર છે. તો અહીંયા ગ્રીન ચટણી, સૂકી ચટણી જે આવે છે વડાપાઉં સાથે, કોપરું, સિંગદાણા, લસણ ને લાલ મરચું ને મીઠું નાખીને બનાવી છે. વડા પણ તૈયાર છે અને વડા સાથે ખાવાની પટ્ટી પણ તૈયાર છે. તો હવે અહીંયા એક પેનમાં આપણે થોડું તેલ અને થોડું બટર ઉમેરી અને પાઉંને આપણે શેકી લઈશું. ને પાઉંને મેં અહીંયા કાપી લીધા છે આ રીતે. તો હવે આપણે અહીંયા પેનમાં તેલ નાખી દીધું છે અને થોડુંક બટર પણ ઉમેરી દઈશું આપણે, અને સાથે જ આપણે સૂકી ચટણી ઉમેરી દઈશું કે જેથી સરસ ગરમ થઈ જાય મસાલો આપણો. અને હવે આમાં આપણે પાઉં શેકવાના છે, તો તેમાં આપણે પાઉં શેકી લઈએ આ રીતે. થોડું લાલ મરચું અહીંયા તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો, પણ મેં અહીંયા ગ્રીન ચટણી તીખી લીધી છે એટલે હું વધારે લાલ મરચું ઉમેરવાની નથી. તો પાઉંને થોડું થોડું તેલ ઉમેરી બંને બાજુથી પાછું શેકી લઈએ. પાઉં સરસ શેકાઈ ગયા છે, તો તેને આપણે લઈ લઈએ. અને હવે આ પાઉંમાં આપણે ગ્રીન ચટણી ઉમેરીશું, સાથે થોડું સૂકું પાછી કોપરાની ચટણી ઉમેરીશું, એક વડું મૂકીશું, પ્રેસ કરી અને તેને બંધ કરી દઈશું. હવે બીજા વડા બીજા પાઉંમાં પણ એ જ રીતે આપણે ગ્રીન ચટણી ઉમેરી દઈએ, થોડું સૂકું એક વડું ઉમેરીશું. અને આમાં તમે સાથે પણ મરચાં આ રીતે મૂકી શકો અથવા તો સાથે પણ પીરસી શકો. તો આ રીતે પેક કરી દઈશું. તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ ગયું હશે. તો તેને આપણે પીરસીશું ટોમેટો કેચઅપ સાથે ગ્રીન ચટણી, વડાપાઉં.
અને સાથે મરચાં. આ મરચાંને તમે ડબલ વાર ફ્રાય કરી અને તમને કડક પસંદ હોય તો તમે કરી શકો. તો તૈયાર છે ફ્રેન્ડ, સરસ મજાના એકદમ મસ્ત વડાપાઉં. તો ચાલો ટેસ્ટ કરી લઈએ. એકદમ સુપર ટેસ્ટી છે. તમે કઈ રીતે વડાપાઉં બનાવો છો તે પણ મને કહેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Bye bye, happy cooking.